મારુચી બંગલો કોને રે બનાયો? મારુચી બંગલો કોને રે બનાયો? બંગલાનો બાંધનાર ચિયો હતો રે? મોકરી માની શકે આ બંગલો બનાવ્યો છે? બનાવવાળા બંગલો બનાવ્યો છે, કોણ કર્યું છે? આ બંગલો બનાવ્યો છે, એક જ મારનો બે મારનો કીધો તો ને. આ ડબલ ડબલ ધાબ હતો ની બોધ્યો છે, વચ્ચે દિવાલની શું જરૂર હતી? અલે કિરણિયા, એ કિરણિયા!
બોલો કાકા.
અલે હું કરે છે મન મોય?
કોઈ ના યાર, હું કરતો તો બે.
તને કોઈ ખબર પડે છે કે મારો કાકો બાય ને ભજન ગાય છે, હું એ જઈને શીખું બે હોય.
બોલો.
ખાધું તો?
ના, નહીં ખાધી યાર.
શેમ?
તાનું હું ખાઈ યાર, હું કરું?
આખો દન કોમ જ કર કર કર્યો?
આખો દાડો કોમ જ કર કર કરું છું.
તો તો બહુ ડાયો હો ભાઈ, બહુ ડાયો અમારો દીકરો. આ કોદાળી ને પાવડા ને બધું મેલીને આવ્યો તો હેતરમાં ઠેકો ને કે મેં વચ્ચે પડી છે.
નહીં મેલીને આવે, બધું એમની એમ પડી છે, બધું નાખીને આવે.
આટલે તું ગોડો આ માટી ખાઈ ગયો કહેવાય.
નહીં નાખીને આવે યાર.
હા, તે એક કામ કર, જઈને કોદાળીઓ ને પાવડા ને બધું છે ને ઠેકોને મેલતા ને લોકો વેણી જાય પાછો.
મેલતા આવું તે?
હા, મેલતા. આ તો લોકોને પાવરોની જરૂર હોય, કોદાળીઓની જરૂર હોય, અને મફતનું હોત તો જ હોય.
વાત સાચી છે તમારી, મેલતા આવું.
વરહે હોય છે, જા મેલતા. હું કીધું? ફટોફટ મેલી નાય. હા, તોદર તો આવ્યો છે ત્યાં છોકરું બાપરું અને કોમ જ કરી આખું ધન ખાધીએ નહીં. હાચી વાત છે, પણ આ એ હીખ હતું એના કોમમાં આવે. આપણે તો શું, અમે તો કાલે મરી જવાના. અમે હારું શું કરું? પેલી ઘોડીઓ હતી શું હજી હોય કને કરવાની હતી મારે એક મામણે ઘરું છે. અમે આવતા ને ખરું હું કરીને આવે તો હું નહીં કોઈ લઈ ના ગયો તો સારું તો કોદારીઓ ને પાવડા.
એ મારે આ ઘઉં પીવા આવી ગયા છે, તે પેલા રંજુભાને વાત કરવી પડશે. ઈવન તોદા જો ગવાર પાવાનો હતો તો પાઈ રહ્યા કે નહીં? આ એક બે પોણી એમાં પાઈ દેવા છે, ઘઉં તૈયાર થઈ જાય. પાછો ઓરી થેરી વઢાઈ જ દેવા છે મારા ઘઉં. અત્યારે હાલ તો પૂંખ ઉપર તો આવી ગયા છે ઘઉં. ત્યારે હું જતા આવું, ઈવન મળતો આવું, તાને ના હોય તો જવા દે મને રંજુભાને પૂછતો આવું. રંજુભા તો બે ને. અરે રંજુભા, હું કર્યું તમે ગવાના તોદર તો પાઈ રહ્યા કે નહીં?
મજામાં?
પછી ઘઉં આમ પોણી વાળું છે ને મારે.
ચાલુ છે ને ભાઈ, અમારે તોદર જાવે ચાલુ છે ને ગવારમાં ચાલુ છે ને અત્યારે તો સુખ શાંતિ પોણી જ વાળીએ છે.
પણ બે ત્રણ દાડા તો ત્યાં પોણી પછી મારે ઘઉં પીવા આવી ગયા છે.
અરે ભાઈ, પીરતા ના લું ને.
હા તો ફટાફટ પાવા હોય બે રહ્યા, પોણી પેને ચાલુ છે.
આમાં ફટાફટ તો પોણી હેડ ઈ મેડ ભાઈ, હું કરું? મેં ઊંધો પરું હું જઈને.
બાટલા તો
પેટ ના ભરે. હમણાં હાલ જ દોમું વાળીને આવ્યો, તાન હું કરું કયો?
તાને ભલા મોણે તમે હોય બે બે પોની વાળો તો પોની ચોકન જાય છે ચોકન નહીં, એ તો જોવું પડે કે.
એ તો જોઈને જ આવ્યો. મેં ગવારમાં મેલ્યું એ તો ગવારમાં જ જાય, કોઈ કન નદીઓ ના ઘોના ભરાય.
હા તે ગવારમાં જાય, પણ ખેતરમાં આપડે પોખરી હમી રીતે પાવી પડે તો ફૂટી જાય તો બીજા પારિયામાં જાય, અવરું પોની ના જાય.
મેલો ને ચાલપી હોય તો હેરો ને. હું તો આજ સુધી આમ જ પોણી વાર દોમું કાપીને સીધો ઘેર.
તાને
એ વારી કોણ ઓમ તાકી રન બૂમ પાણી કે ભરવાની કે ના ભરવાની?
અને હું તમે વાવેતરમાં ધોન નહીં હાલતા તો એમાં તમારે વાવેતર કેવું છે? તમારા મોઢા જેવું કરીને મેક્યું છે.
એ તો જે હોય એ હોય, આમાં પોણી મેલ્યું છે તે પોણી પીન થા બાય ના આવશે.
હા તે ફટાફટ વાળો તો મને કાલ પમદાર પાસે વાર લઉં હું પોણી.
હા, એ તો નવરું થાય તો હું ઈકનો હો માય આ કે આવા તમને કે પોણી વાર લ્યો.
હા, અને હું કે તો
કોઈ કીધું નહીં એ જ કયો.
થોડું તોદર જો આપો કે શાક કરવા.
આમ હેડ, હા સોની મોની હેડો તો દર તો એમની થયો છે.
તે તોદર જો યાર શાક કરવા જેટલું આલો કે હું તમે નાસરમાં થઈને બે હો તો હાફદા.
તમે આલો કે તાર ઘઉં બહુ આ હું કહીએ જ્યાં ફૂંક પાડો એમ કીધું કે તાર કલ્લો ભરીને.
તે પણ ઘઉં થોડાક હોય એ શાક બનાવવાની ચીજ છે.
હા તે મેં ડું ભાડું મેલો તાન શાક બનતું ના હોય તો તાન હું કામ આવ્યું છે?
તાને હા તમે ડુંભારું જ મેક્યું છે કે આ એમાં તો બધું બળીને શાક થઈ ગયું છે તોદર જાનો પત્તો.
કશું નહીં પડ્યું અમાર તો.
તાને
એ તો થા હારું પાડું આગળ આગળ.
તમારે તો ઘઉંના રોટલા છે મસ્ત તા.
હા તે ઘરે ખાજો, મારે ખાવા રોટલા, મારે તો ગવાનું શાક ને તો દરજાનું શાક ખાવું.
હા તે ખો ભલા મોણે પાડોશી થઈને હાલતા નહીં તો શું કરવાનું? ડુંભું ચોપવાનું તમારે ખેતરમાં.
એ તો આલવાન થતા ને કેવું ડુંભાર ડુંભાર ના કરતા યાર.
બે હારો કે હાલો થોડું તોદર જો શાક કરવા જેટલું.
તમારે ઘઉં કેટલી વાર છે હજી કાઢવાની?
ઘઉં તો હજી વાર છે, ઓરી ચેરી ને કરજે, હજી બે પોણી આવશે ઘઉંમાં તો.
હજી મારે તો અદર તો મહિનો રહે તે ઘઉં આલી જજો ને તો અદર તો લઈ જજો.
તે પણ એટલામાં તો તોદર જો બધું પેલો એ થઈ જાય તમારે.
કશું ના થાય પાછા ઘઉં અમાય આમ કઈ નું ભાડો કે ઘઉં કે મારે માર્કેટમાં મોકલાઈ દીધા.
તાને હા તે ઘઉં ઈકન થેસરા આવજો કઢાવા, તે કિલો ઘઉં હાલે હું.
હું કોઈ હું ભિખારી છે તે કિલો ઘઉં લેવા આવી કના?
પણ તમને ભિખારી થોડા કીધા યાર, ઘઉં અમારા 700-800 રૂપિયા ભાવ છે તો કિલો ઘઉં ગણો તો 40 રૂપિયાના ઘઉં થાય ને તમારે 10 રૂપિયાનો તો દરજ્જો થાય.
તમારે તો અદર તો નહીં તો ભાવ છે.
તાને કોઈ આ અત્યારે તો ગધારે ગવાય છે તો દરજ્જો. આ જો કેવો થયો છે,
કોઈ એમની માં ઉગ્યો છે હેતરમાં?
એ તો વાયો છે તાને જ ઉગ્યો છે, પણ આ બિયારણ થઈ ગયું.
હા તે આ તો નહીં, કાલે બાલે લઈ જજો. આ તો કોઈ નવરું નહીં, મેં પોણી વાર્યું છે.
હા તે હારો તાન હું જાઉં છું ને પોણી ફટ લઈને નવરું કરજો.
એ તો પોણી નવરું તા તો હાલ દે જો.
ઓવા નકર ચાલુ પોણી માંથી લઈ લઈએ હું તો પોણી.
હા બાપડા તો અદર તો ગવાર ખાવા ઈ મારતો હું આ સુધી કોઈ ને હું શાક નહીં બનાવતો ને બધું જેટલું નીકળ્યું એટલું માર્કેટમાં જ પોકાડતું. એવું છે કે પૈસા આવે તો મારા હેડ. હજી તો છોકરું એ મારે બાકી છે, કુવારું પડે છે હજી તો. શું હગું એ નહીં કર્યું. હગું બગું તો પાછા લાવતા નહીં શું તેને આવી ગયા શાકભાજી તો અદર તો ભાજુ ખાવા જઈ મેલો ઘઉં. આમ તો ડું ભરવા મારે તો કોઈ કિલો ઘઉં લેવા નહીં. પેલું છોકરું એ મોકલ્યું તે હજી આવ્યું નહીં, તે મને એ બાદ જવા દે, ઓટો મારી આવતા ને હજી સુધી આવ્યો નહીં. લાઈ જઈ આવું એ બાજુ.
આખો દાડો પીલા ભાગી ભાગી થાકી ગયો ને હારો મજૂર મળતો નહીં. આમાં શું કરવાનું? આમાં તમાકુ એ ભાગવા આવી હે. મજૂરે કરવો તો પડશે તમાકુ ભાગવા માટે. એટલે એમાં પાકી જવાય, ગલે પડી ગયા તમાકુના. એટલે અઠવાડિયામાં 10 દાડામાં તો તમાકુ ભગાઈ નાખવી પડશે. અને પેલાને બળજામાં બોધવા મોકલ્યો, એમાં આવ્યો તમને હજી પાછો. એટલે આરો કોઈ બીજોના ખેતરમાં ના બોધી ના આવે તો સારું હોય, પછી મગજ એને તો એવું હોય ને, જેના તેના ખેતરમાં બોધી ના આવે. એટલે એ મારે જોથી તોથી ઝઘડા તો લઈને તો આવે જ છે. હા, થાક્યો, અમે હોચે પડી ગઈ. મને 100 વાગે એટલે મને ઘેર જવા દે. અમે એરો આવ્યો કે નહીં આવ્યો ઘેર? બેહવા દે, બેહવા દે. હજી હારો અલ્પો આવ્યો નહીં લાગતો. આ ગયો તાન ચોકાન ટાઈમ થઈ ગયો, 100 વાગી ગયા, હજી આવ્યો નહીં. એટલે હારો કોઈ લોચા તો નહીં કરે છો બીજા? આટલી કોને શું કર્યું? લે, તને તો બધા બોધવા મોકલે તો મેં એ.
બોધીને આવે પેલા ખેતરમાં.
બોધીને આવ્યો ને?
ઓવા.
કોઈ બીજાના ખેતરમાં તો બોધ્યો નહીં ને?
ના.
ફોન કે ભાઈ તું ઝઘડા લાય ચોથી ને ચોથી.
ના લા, હું ઝઘડા લાવતો અમુક.
અને તને તો શીલા બોધવાના કીધા એટલે શીલા બોધી રાખ્યા ને?
ઓવા.
ઓહો પાછો.
એવા શીલા બોધ્યા છે કે બધું સાફ થઈ જાય એવા શીલા બોધી ના આવે.
એટલે પણ શીલા તો આપણા શીલા જ છે ને?
ઓવા.
તો બરોબર. તો હું કેવું તને અલ્પા, મારો તમાકુનો ટાઈમ થઈ જવા આવ્યો, તે આપણે ભગાવવા માટે મજૂર જોઈએ છે.
સારો નાખીને આવ્યો દબાઈ. હા.
અઠવાડિયા 10 દાડામાં આપણે ભગાઈ જાય તો સારું. અને કોક 2500 3000 ભાવ વપરાય.
ચલો.
2500 3000 ભાવ વપરાય.
ના હોય.
ઓહો, એટલે ના હોય તો કાચી કે પાકી જે વજન થાય, પૈસા તો જે ભાવ છે આપણો ભાવ તો મળી જાય.
મજૂરું કરવા છે.
તાને
તો અહીં જેસીબી બોલાવી દે અને પાવરા હાથી બધું ભરીને હેડ મારા ભાઈ તો માર્કેટમાં.
એટલે મૂર્ખા એ હાથમાં આવે.
તાને ના આવે?
એ તો જેસીબી તું લોચો વાળીને ચોઈ નાખી દે.
લોસો ના વરે, ડાયરેક્ટ આગળ આમ પાવરો મેલે ને નેસર.
હા.
ટચ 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 કરી જાય પેલા શેર.
એટલે તારે કમાવાનું કે નહીં કમાવાનું?
ડાયરેક્ટ ઈની ખોતરા ભરે જાય પેલા શેઠ.
પણ તારે કમાવાનું કે નહીં કમાવાનું? તારે તું જેસીબી લાઈન તારે જો તો ખાલી પિક્ચર પૂરું જ કરી નાખું તારે.
એ તો ભરે જાય ડાયરેક્ટ, તો ટ્રેક્ટરમાં જઈને નાખી દે તમાકુ પાવરામાં હાથી ભરીને.
તને મગજ નહીં લાગતું? પૈસા કમાવાની વાત કરું છું ને તું હવે જેસીબી ની વાત કરે તું.
એ તો પૈસા જ કમાવાની, હું એ જ વાત કરું તાને.
એટલે પણ જેસીબી શું કરે?
શું કરે?
શું કરે? ઉથલ પાથલ કરીને ચોઈ નાખી આવે. એટલે આરી ઉથલ પાથલ કરવાનું હે?
ઉથલ પુથલ ના કરે, ઉથલ પુથલ ના કરે, ડાયરેક્ટ પાવરમ પર પેલ બદલાય ને હું આમ કઈ ટોલામાં આસ્તરીને મેલ દે ના દે.
અત્યારે 2500 3000 ભાવ છે તમાકુનો.
એટલે હું એમ કે અઠવાડિયા 10 દાડામાં મજૂર લાવીને ભગાઈ દેવડાવીએ, 4-5 દાડા તપાવડાવીએ.
મજૂર જોઈ લાવજો.
લાવો પડે, હું ચોઈ લાવશો?
વોય વન વગરામ કોઈ મજૂર દેખાય છે જોય?
અલે ગોમમાં જવું પડે, વગરામ તો કોઈ મજૂર તને તો દેખાય.
ઓમ 4-5 કિલોમીટર ગોમ છે ને ઈકન મજૂર તમે લેવાનું જવાનું ક્યાં છે?
અલે પૈસા કમાવો તો બધું એ કરવું પડે. પોચ પછી કમાવો હોય ને તો જવું પડે, દુનિયાના છેડે જવું પડે.
એટલે તો બાર આમ જ બધું ઉજાતું રાય.
તારું કોમ જ નહીં, તને જોર આવે ને એટલે આ બધા ઊંધા સીધા બધા પ્રશ્ન કરે.
હું તો તમાકુ નું એક પોદું એની ભાગું અત્યારમાં ભાગ્યું હોય તો ભાગ્યો, મજૂર બાજુ લાઈન પાછું કીધું
તારો પીર ભાગ છે, તારો પીર ભાગ છે, તને તું ઊંધો કરાય કન.
ના કે જેસીબી બોલાય તો એક સાઈડ તું ઉઠલાય ના નીકન વારમાં બધું નાહી દઈએ પાછું.
એ પેલો સોમન નો બોમન બધો રાસરો ને બાસરો તો કન મેલીને આવ્યો છું. અલે આ બરધ્યા કોને બોધ્યા છે હોય તો? અલે માર પેલા કાકાને કે ઉપર તો કન જઈને કે આ બરધ્યા કોને બોધ્યા છે અને આ બધું રમણ ભમણ કરી નાખ્યું ને આ બધું સારી સારી મેકી છે, ખબર શું કર્યું છે કે ઉપર હે લાગે છે મારે તો કન જઈને પેલા કાકાને તો કન જઈને કે ઉપર હે મારે તે કેવા જવું જ પડે પેલા કાકાને, કે આ બધું રમણ ભમણ હોય કન કરી નાખે અને બધું આ એક બાજથી બધું સારી મેકી છે અને હવે શું કરવું પડે બધું કેવું પડે લાગે છે પેલા કાકાને મારે.
સોમોભાન બોમોભા આઈન હોય કને જ્યાં પેલો છોકરો હજી ને
એ શું કરે છે પેલા બરધ્યા તો બધું સારી થઈ ગયા, શું કરવાનું છે? બધું ભેરમ કર્યું છે ને પેલા એ તો આ પેલા એ બોધી નાખ્યું છે, તેવું કરવાનું છે?
કાને લે બરધે છો કે નહીં? આપણે બધે
બોય વચ્ચે વચ બોધી નાખે છે ને તાનું છે બધું સાફ કરી નાખીને એક બાજથી
ના હોય પેલા આમ થાના બરધે તો નહીં ને ઈ ના છે તેને ખબર છે ને મેં વાલું તો એમાં તો આની બધે છે
ઈ નાચ છે. ઓહો તાનું છે બધું સાફ કરી નાખીને બધું એક બાજથી
તે પતાને આવડતું નતું દંડો લઈને બધે ને બધે બધું કૂટી પાડે.
તે તો હોમો થઈ જાય છે. આપડે કેવા જઈએ છીએ, આપડે શું કરવાનું પછી?
હા તો કોઈ કન લે કે હું આવું
નતો કોઈ લેટ.
લે લે શું આવ ભોરા મને દંડો લઈ લેવા દે. આ તો બૈરા તોડી નાખ્યું આના. ઓહો લે આ બધું શાપ મારીને સારી મેલ્યું છે રે. અહીં આમ થઈ ગયેલા ને ખબર ના પડે કે હજી તો મેં મુહૂર્ત કરી નહીં તો જવાનું તો મેં બોધીને જતો રહ્યો છે. મને અહીં કન જવા દે. હજી તો આમાં નારિયેળ બારિયેળ ફોડી નહીં. હજી આ હેરો મને નહીં નીકળ્યો તો જેલે આમ થા ના અબ્બા દે આ તો બૈરા ઢીલા કરી દે, સોબરો ફાડી ગાલો. આ તો જે પાછું એક બોધી હોય તો ચાલે, બે બોધી ગયો છે વસો વસ. આમ થેલપકું ભરીને આમ થેલપકું ભરી ચાલતું. હા ઈને આબ્બા દે આ તો હોય આબ્બા દે ઈને તો જેલે આમ થા અમે તાર છોકરો ને બે પેલો અલ્પણ બે તું પાછો કમ્પ્લીટ જ. મારા શું કીધું, મારી ઉંમર થઈ ગઈ છે એટલે મારા શક્તિઓ છે. પેલા તો આમ આમ ડૂસ આમ પાથરા તોડી નાખતો હતો, તાકાત કરી લે દે થોડી.
હું છે રંજુબા?
આમાં થઈ ગયું.
શું હ?
અરે આ બધે છે બોધેતી હોય?
અરે મારા વર્ષે હોય બોધ્યા બરધ્યા.
હું મારા ઓરછે મારા ઓરછે કરે છે.
અરે એ મારા છોકરાને તો હું ત્યાં શીલા બોધવાના કીધા હતા.
અરે તારા છોકરાને ડૂબાડશો આ બધું રમણ ભમણ કરીને.
પણ હારું હોશિયારી વધારે ના કરે, પણ શાંતિથી વાત કર કે.
અમને આ પાડે
અરે હું પાડે, શાંતિથી વાત કર, પણ હું થયું તારે ભેરોમન થયું હે?
આ પેલું છોડી લે ફટોફટ.
પેલું છોડી લેવડાવે છોકરાને તો કીધું તું, પણ મારે દિવસ ખબર નહીં પડતી તને.
ત્યાં શીલા તો બોધે છે.
આ આપણો શીલો હે?
તાને કાનો છે?
ઓલે બોધે
અલે યાર મારા આ છોકરાએ બોધ્યા આઈ કન.
તને ખબર નથી લે?
અને કીધું કે શીલા બોધજે, પણ આ તો તમારા શેતામાં બોધ્યા.
હજી તો મી શાકે બનાવી.
ઓય એ એ એ બસ બસ, એમાં કોઈ મારવાનું નહીં આવતું. બેરોમન છે તો બેરોમનના પૈસા આપી દઉં.
હમુરા કે
ટોકા મન ના બતાય, ટોકા મન ના બતાય.
ધોકા તો નહીં અમને કૂટી ગાલે પાછો.
કૂટી ના કહું.
ગોદરું કૂટી જાય, કૂટી ગયે.
હું કેવું શાંતિથી જ હું વાત કરું ને, તારા ભેરોમનના હું પૈસા આપી દઉં છું.
સારવા દે યાર, પૂછી છે.
અરે હું પૂછ્યું છે તારે શીલા કીધું તું ના ઝઘડા લઈને આવતા તને ખબર પડતી?
આ ત્યાં શીલો તો છે.
મને ઝઘડા વાળા નહીં બા.
આ ચીલો ને
આ જો તો મને બોલી જાય, મને ઝઘડા વાળા નહીં.
બુદ્ધિ આલો થોડી બુદ્ધિ.
હા બસ, એ પાટો બાટો ના મારો. ચેટલા પૈસા લેવા તમારે?
કેટલો પાડે બગાડ છે લે, કિરણીએ ગણી લે તો 1 2 3 4 ને 5.
અરે 1 2 3 4 5.
એ,
વસમત છે બગાડ થયો, વસમત બગાડ થયો. શેઠ પેલા છે તો કમ્પ્લીટ છે.
હું કમ્પ્લીટ છે?
અને એ ઊભું તમારે જે
અરે બધું આવ્યું છે. અમે મૂતરી ગયા ના ઘી ગયા એ રીકુન લેવાના.
એ તો હું વાત સમજુ, હું વાત સમજુ. એ ભેરોમન છે, ભેરોમનના પૈસા આપી દો. બોલો ચેટલા લેવા?
25,000 લાવો હળો.
25,000 ના હોય, આટલા ભેરોમનના 25,000
નહીં મળે હાલે પૈસા.
બોલતું જ નહીં તું. બોલે તો તાર બાપા લે.
નીબો અત્યાર લીકાન.
ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી?
એ, રંજુબા.
હા?
એ રંજુબા, તું તમે થાપો
ખબર નહીં પડતી?
અલે વાલે લાવજે ને.
મારો યાર.
અલે અમને હાલ ફાડી નાખે ને.
અરે યાર, પણ હું તમને કીધું હે. અરે તું યાર પાછી સીધો બે કે તું હાનું લા.
અલે આ લે કાકલા ઉભરે. વન જતું રે.
અમને એક
એ, એ, એ.
અરે લોયાળા થઈ જાઓ, અરે એકબીજાના લોયાળા થઈ જાઓ, ખબર પડે તને?
રૂપિયો ની માલા, રૂપિયો ની માલા.
આપવું પડે પેલો મન થયો તને તો કેમ બોલવા કીધા હતા?
નહીં હાલવાનું, નહીં હાલવાનું.
ચાલ દે લે તું મારા ભેરાના.
નહીં માલા હોય અમને આશા ને પૈસા પૈસા.
અરે યાર રંજુભા, છોકરાના વાદે તમે ચો મંડ્યા યાર?
પૈસા
તું
એ ઓને હમું પાડતો નહીં ને કે હમણાં ધોઈ પાડશે ગોદરાની જ્યાં.
અરે યાર, છોકરાના વાદે તમે એના વાદે તમે ચો મંડ્યા? હું તમે ભેરોમણના પૈસા આપું ના.
હાલ લાવો, બરોબર લાવો.
નહીં હાલવાના. પૈસા નહીં હાલવાના.
અરે ખબર ના પડે તને.
અલે, આમ જા.
રોજ હોય બોધે.
યાર પૈસા લાવો.
અરે હાલું યાર ભેરોમણના પૈસા તમે હું તમે મોટા હું થોડો ખીચામાં લઈને આવ્યો, ઘેર પડ્યા પૈસા તો.
નહીં માલા રૂપિયો.
પૈસા લાવો યાર.
અરે તું મારા દેવા અરે અરે એ રંજુભા,
ગાલ દેવા પડશે તો. બેવાને કોઈ ગાલ દેવા પડશે. પૈસા લે.
પૈસા પૈસા આપું છું.
છે ને?
પૈસા હાલે છે કે નહીં લે તું?
દો યાર.
પૈસા લાવ.
અલે રંજુભા,
પૈસા લાવ.
એ ઉલ્યા લડે લે.
અલે ઉલે લડે લે. એ સેટા પારો લે.
કોણ ભાઈ
અલે જુદા પારો લે. ઓ તારી આ તો સોરાવા મને મારા મોઢે. હે, મને મારવા મોઢે લે. અલે
અલે ચો છે લે?
અરે મારા દાનું લે તું ભાઈ.
અલે અમદાવાદ તમારા છોકરાને અમદાવાદ કરે.
અડિયો ટણી કરો છો?
પારો લે એને, પારો
એ એ રણજીભા, એ સોમભાઈ,
એને, પારો પારો એને.
મારો લે.
અલે સોરો લે, અલે સોરો એ, અલે સોરો લે.
ચો છે લે?
આ તો નહીં કરે ભાઈ.
અરે આ તો શોભા છે લે.
એ રંજુભાઈ યાર, અલે એ અલે ઓ અમથાબા સમજાવો લે ઓ નહીં યાર.
હા હા હા.
એ હાનું મારે છે તું આગળ હો.
અલે ચોરો લે, ચોરો લે. દરવાજે દરવાજે બરોબર.
લે લે.
આ તો મને પરવા મોડી.
લે આ પૈસા આલતો નહીં, પૈસા પૈસા આલતો નહીં તારના.
એ અલે એ કોકનું મોનો લે, એ મોનો લે. લે.
અરે કેવું છું તને બેરામણના પૈસા તો ઘેર જાય.
પૈસા દે.
એ રંજુભા અમથાબા યાર જુદા પડો.
અરે સોમભાઈ, તમે જોવો તો ખરા, આ કટુ બેરામણ થી મતો વારી આ
ઉભા રહો.
એ જો લે, જો હારું પૈસા આલો,
તમને ખબર નહીં પડતી. હા તો ભાઈ થોડો લઈને આવ્યો ઘેર આ પૈસા તો કેવું તું.
એ કે મોનતા જ નહીં યાર, મારા દિયોર મોનતા જ નહીં કોઈ.
પૈસા આલો.
પછી મારા હમણાં ધોકો લઈને એમ ફરવું પડશે.
સોમભાઈ મારા હારું સોમભાઈ ધોકો લીધો એટલે મારે ઝપી જવું પડશે ને મન વરગાડ.
વાત તો કરો, તમે વાત કરો.
અરે સોમભાઈ, હું
આ જોજો, આ ફેર કરી છે ખાલી જો અમે મુહૂર્તે કરેલું છે ને આ બધે તોડી બોધ્યો છે.
અરે પણ વાત સાચી હે, તમે વાત પેલા તો પૂરી વાત નહીં વાપરતા યાર.
પણ શાંતિથી પૂછવાનું હોય, આ રીતના ઉડધું લડવાનું ના હોય યાર.
મને લડવાથી જ પાર રાખ્યો આને તો યાર.
તાને
અરે બોધી ગયો તો, અરે બોધી ગયો તો વચમાં.
તને ખબર પડે છે ને બોધાઈ લેવાય કોકના ખેતરમાં બધ્યા.
અરે મને ખબર હે મારો છોકરો બોધી ગયો, પણ એને હું શીલા બોધવાનું કીધું ના, તમારા ખેતરમાં બોધીને આવ્યો. હું તો
આ બધું એક બાજુ સાફ
પણ
બેરોમણના પૈસા હાલવાનું
આ
કરી નાખ્યું
તમારે
કેવું છું.
તો ડૂચા પર વાવે છે, ડૂચા પર વાવે સારી.
યાર એના વિષય ના. હા શાંતિ રાખો, શાંતિ રાખો.
પણ ભલા આદમી છોકરાને વાત ના ચરાય. તમે વાત કરો તો બેરોમણના પૈસા નહીં હાલતો હું.
પણ આ રીતના અમારે યાર અમાર ભૂલ થઈ ગઈ, થઈ ગઈ, પણ અમારે તમે બહુ બધે
હારું પૈસા હાલ દે. પણ રંજુભા, ઉંમર તો જોવાય આની, આ છોકરા મારવા આવે એટલે યાર.
તાન અમે એની એક ભૂલ છે, જેનું છોકરું છે તે જતું કરો, વાંધો નહીં. અને આવું જે ભેરોન થયું એમ તાપા હાલ દેજો તમે. અને
હા તો હું આપી દો ઘેર જઈને કીધું તોય મારવા જ પડી ફરી વાર એને.
અમે બધા તમે જાતે બોધજો.
એનો
હા તો હું જાતે જ બોધે,
તાને
એ મને છેલ્લા પૈસા આલવાનું
આનો વિશ્વાસ ના રખાય.
પોચ
આ તો
કે નક્કી કરી આલો.
પારીઓ ખાઈ ગયું છે, પોચ પારીઓ.
એક તો હું તમાકુ ને કીધું કે તમાકુ મજૂર લાવે આપણે પીલા બાકીને 2500 3000 તો ભાવ હતો ભગાઈ ના ખાઈએ.
આ પોસ પાડીએ ખવડાવી મેલે છે
પણ
તો
તે.
આ છો તમને પણ હરાજ કાઢતો નહીં તમને.
મારો જો મોન તો જોડ આવે છે ને.
આ શેઠા પાડોશી અમને ખબર છે ને સ્વભાવની.
આ રંજુભા અમે એક ખાટલે બેઠા હતા જો કરતા પણ એ ડોકો લઈને મંડી ગયા.
તાને પણ એના કરીને યાર એક બોલે તો ખરા કે ભેરોન થયું હજી તોદર જો વાઢ્યો નતો ને તમે આ બરધ્યા ખાઈ ગયા એટલે.
સમજુ એ સોમભાઈ, હું સમજુ.
તાને
હું તો નહીં કીધું કે ભેરોમણના પૈસા આપું, પણ ડોકો લે લેવો પડે. એક તો એના ઈવાના વાદે ઈવાની ઉંમર જોઈ ગયરા છે તારાથી.
આ તો તમે તાને ને એના મોઢે ના બોલાય આટલું બધું તારે.
આ તો આ છો ભાઈ છે એટલે ન કોનો તો રસ કાઢ નાખો જ્યુસ.
વાત સાચી ના હોય પણ તમારે સમજવું પડે થોડું
ડોબા પડી તો તમને
આ મારો છોકરો જોજે ખાલી, આ જો ખાલી હોય.
ઘણું.
હા, એ બરોબર છે, અમે તો કોઈ વતન બોડી નહીં બતાવવાની.
આ જો હોય જો અસલી છે, અસલી અસલી.
સોમભાઈ, સોમભાઈ, એક કામ કરો, આ તમે
તાને
એક જ છે.
એક કાનમાં તો જોઈ કોવાઈ જાય.
વ્યવહાર કરી લેજો ભાઈ, ખબર પડે મને.
ભૂઈ જતો રહે.
આ જો તો લાકડીઓ ઉઠાવે ના ચાલે આવું બધું.
એ કોઈને તાકાત નહીં બતાવી, જે તાકાત બતાવે પેલા ક્ષેત્રમાં પાવડા કોદાળીઓ લઈને બતાવો હોય કે ના,
આ દાદાગીરી કરે છે આરજી.
આ
આ રીતના ના
ભાઈ
દાદાગીરી કરે.
બતાવાય.
એનો વાદે ના ચાલે, છોકરાનો વાદે યાર.
આ ખાલી બોડી જોઈ લેજો, એક તો પેટમાં છે ને તો
આમાં અમથાબા
અરે બોડી તો ઠીક છે, ઈવાની જવાની છે એટલે ભાઈ તુરી તડકારા કરે.
આટલો ઊંડો ખાડો પર છે, આટલો ઊંડો. હા, આ કોઈ એમની નહીં, પેલો મોટો થયો.
એટલે મારી વાત તો હોભરો લે, વાત તો હોભરો મારી.
હા બોલો.
અમથાબા, આ તો તમે બધે બધે એટલે એ તો સહન નહીં કરે વા. અને હું હમણાં હાલ પેલો 500 ગ્રામ તોદર જો માગે તોય મારી શરમ નહીં રાખી.
નહીં હાલ્યો.
નહીં હાલે તો
તાને
વાત સાચી, પણ લાકડી ધોકા તો ના લેવાય, પણ
છે.
હા તો ના જ લેવાય. ઈવાને કહું છું કે પ્રેમથી બધું પતાવી દો, આ બધું ના સારું લાગે યાર.
પ્રેમથી સમજાવવું પડે, પ્રેમથી કહેવું પડે તો કોઈક ઈવાની વાતે મોને.
હારું, તમે પૈસા નક્કી કરી દેવાનો છે એટલા.
તાને
આ 25,000 કે પણ 20,000 તમને આપી દઈએ. આવડા ડોકામ,
હા તે
20,000 તો પેલું કરો.
હાલ ભાઈ, 20,000 હાલ દેવરાવજો હેડો.
હારો, એટલું મૌન રાખો.
આવડા ડોકામ 25,000 હોય તમે જોજો.
હારું, ના ના બરોબર છે, આમાં તો તોદર જો.
હા, બે તો મને નાગત લાગે છે, તમારી જવાબદારી.
અરે હું નાખો યાર, તમે નાખા છે ધોકા લઈને આવી જાય મારા છોકરાને.
હા, એ તો હું હાલ દે બસ, હું હાલ દે, હું હાલ દે હારો.
હો, અને ગવારના
હા હા, હું હાલ દે. એટલું મૌન રાખો અને ચેઢા પાડોશી છો તે બધા ભેગા ભેગા રહો, આ રીતના ના લડાય.
જો કે ગવાલ તમને નહીં આલે તો દજો નહીં આલે તો ભાઈ મને ચો
તાને
ગવારનો તો આધાર તો જોઈએ તો લઈ જજો તમારે શાક કરવા.
કહેવાય? અરે તમે હું હાલ ખાલી કઈ બતાવશો તમે?
આમાં હું યાર આ તમારે ભેરવાન થાય તાને તમે તો પેલા એ થો
આમાં બે યોનો કાગડો જો મુઠો લઈને બધું રમણ ભમણ કરી દેજો.
અને હું કાગડો જો કોઈ જો તમે ચપ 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 કરો ને.
તાને. અને અમથાબા તમે આમાં એવી ટેવ રાખજો કે બધા તમે જાતે બોધવાન રાખજો, આના વિશ્વાસ ના બોધાવાય યાર.
અરે યાર, અને કીધું કે આપણે છેલ્લા બોટ જે સીધા બાજુ તે કીધું, પણ આના શીખર મૂર્ખો ચોકન બોધીને આવ્યો, આ જોજો.
તાને હા હા તો સારું છે, ત્યાં તોદર જામ બોધ્યા છે, તોદર જામ બોધ્યા તે સારું
ખેતરમાં જ બોધી નાખે છે પછી વસમાં.
અરે પણ વાત સમજવું, પણ તમારે થોડી વાત સમજવી પડે.
છે. ના ના, હમણાં શાંતિ રાખો.
અમને તમારે ગવા બોધ્યો તો વચ્ચે.
ના ના, ગવામાં વાત ઠીક છે, પણ આ તો સારું છે કોકની તમાકુ નહીં બોધી ને કે કાચો પોદો પેલા એ કરી નાખે
હા, તમારે કોઈ અંબો થવાય તો પછી
હા,
ને તો કોક તાને હોય.
અરે ઢોકો લઈને ફરતા.
અને રહીમ કીધું કે છોકરું બધે,
અરે પણ હોભળો કરે અંજુબા, તમે
તાન
છોકરું બધે, છોકરું બધે.
તમારી તો ઉંમર છે, ઢોકો લઈને તમારે તો ડોશી તે પઠમ ફરતા હોય એમ, પણ ના
બંધ રહો લે, બંધ રહો.
ના ના, આ રીતના
પાછા
એ કણ ઉંમર ના કઢાય.
આમાં આવું કીધું એ તો તમે જાતે બોધવા આવજો, અમે બળધ્યા ને કે આ રીતના કોક તમાકુ બમાકુ માં છે ને યાર.
ના, એનો વિશ્વાસ જ ના રખાય, મારે જાતે જ બાંધવા
તાને
બોધવાય
પડશે.
ખોટું
બાર દે.
ન્યા ન્યા વિશ્વાસ જ ના કઈ મારા જાતે મોં જવું પડશે.
હું આયે
આ તો તને એવું જ હોય.
બસ લે લે, બસ લે, પતી ગયું લે.
આ તમારો ઝઘડો લઈને આવ્યો.
હું આયે બોધવા, હું આયે.
ના ના, આમાં નહીં બોધા, આજનો દારો હેડો તો બોધે બોધે.
હારો પૈસા છે ને આલી જાઓ.
એ કાલે કાલે હાલ દે, કાલ હું લેતા બસ.
આ જો કે પૈસા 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 કોઈ જોયા કે નહીં જોયા?
તમે લેતા આવજો પૈસા, આલતા જજો, ગવાનો તો તો લેતા જજો.
હા હા, વાંધો નહીં, હું લાય. હારું, વાંધો નહીં.
પૈસા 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 પૈસા.
આ જોજો, આ જોજો, આમ થાપા બધા આ ઝઘડા
અરે આ ધપકા
આ જોજો
થાય કે.
લે,
ભાઈ, એમની માર
હા
એક તો સોમભાઈ
નાખાય પછી.
તાને આ મોન રાખે છે મોટોનું, તાને
આમ બધાનો વાત કરે છે, મોન થોડી રાખો કે થોડી.
અને
મોટોનું
એ
પછી માર ના ખાય
મોન રહેશે.
તો ગયરું માયરું થયું, એના વાદે તું તો મંડા છે.
એમની કે છે પછી.
તાને
અને હું આને રજા દે ને તમે ખબર નાખીને
આમાં કોઈને રજા નહીં હાલવી.
રજા હું આ તો હશે ને તો ઊંચો કઈ પટકી નાખશે, પણ મેલો કે છે
તાને એ પેલા અમે
એ તો કોને ખોખું છે
હું ખોખું, આ
હે
તાને.
ખોખું દેખાય તમને? એ તો મારી શરમમાં નહીં
અલે
અલ્યા
અડતો.
બાર જેન તો બધું બંધ થઈ જાય, તઈ બધા દાગીના બંધ થઈ જાય.
લે હારો, તાન મારી વાતનું મોન રહે એવું નહીં હોય કઈ.
અને પછી મારી પર હે તો પછી
ના સોમભાઈ,
લડો તાને લડો.
હારું રાજો
ના લડવાની વાત નહીં,
તાને યાર ભલા મોને જપાડ્યા તોય બોલ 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 કરો છો.
પણ જો કે આ જપસ એ જપસ, પૈસા પૈસા પૈસા
તાને ને એના મોટાની મર્યાદા રાખ તું એ.
ખેતર બાઈને બોધી ગયા છે
જોયા જ ના હોય એવી વાતો કરે છે.
તાને
હોય કન બધું સાફ કરી નાખ્યું.
સોમભા, આમ અમાર તો જમીનો કોઈ ઘર આગલા આ બે કાર્યોના માં નીકળી જવું પડશે.
આમાં કોઈને
હાવ
અરે તમારે જે કરવું એ કરો.
આ બે કાર્યરૂમ છે નહીં.
તમે જે કરવું એ કરો. એ જમીન વેચો કે નાખી દો, અમારું લેવા દેવા.
વેચી મારશો તો પછી પાછળ હું ખાહો?
એ તો અમે શું લેવું આવી ગો.
એ રોડો પર પડી રહેજો, રોડો પર.
અડધો વીઘો લેવું.
ફૂટપાથ ઉપર પડી રહેજો.
હું અડધો વીઘો, અડધો વીઘો જે સાહેબ વાય ખો ને રાગા હંપો હોય રો.
આ કાર્યો
આ જો કે, જો કે, આવું રાગ હમ પર રહેવા દે. આ ધોકા લઈને આવ છોકરા મારવા આવે.
અને અરે હું તો પેલા ગવામાં કાલ પોણી પાર્યો હમો તાને.
પૈસાનો લાલચી દેખાય છે. બે હમણ થઈ ગયું, પેલો હમણ થઈ ગયું.
લે હારો માં હેરો તમે જો.
હવે હું પૈસા તમને આપું છું,
આ મારું હારું આવે તો થાય ને એટલે આ બે કાર્યો કોઈ તો જાતે બગાડે, કોઈ તો બળધો બોધે.
ભાઈ, અમને શોખ નહીં થતો, અમને કોઈ શોખ નહીં થતો. આ મૂર્ખાના વાદે મારા તમારા અંગાત બોલવું પડ્યું.
એક વખત તો પાછી અમારા
આમાં એ બધું જે થઈ ગયું એ થઈ ગયું, જવા દેજો. એટલો વાતો જો હેરો આમ થાપા.
તાને પૈસા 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 જોયા નહીં.
એ તો કાલ મને આલ દેજો. કાલે
તો ભાઈ હું તમને પૈસા આપું તો આપી દેજો.
એ હાલ.
અરે એટલે તારા લીધે મારી આપું જાય.
પૈસા લેતા.
અરે લાવજો જતું.
લે હેરો. જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો મિત્રો. તો અમારી Mozilla desi comedy ચેનલને
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.